Harichandra રાજા પોતે નગર ચર્ચા જોવા માટે નીકળ્યા ને, જો આ બાર બીજના ધણીનો પાઠ છે એટલા માટે હું તમને એક મહાધર્મની વાત કરું છું. Harichandra રાજા અયોધ્યામાં નગર ચર્ચા જોવા માટે નીકળ્યા અને ગામના પછવાડે આમ નીકળ્યા ને રાતના બે એક વાગ્યાનો સમય, અને એક નાનું કાચું મકાન, અને મકાનની માલિકો બાપુ પાઠ પૂજન થાય છે. જતી સતી જ્યાં ભેળા થયા છે, જતી સતી એટલે સ્ત્રી પુરુષ, અને અહીંયા બાપુ આ ગતગંગાની વાત થાય છે, બાર બીજના ધણીની વાત છે, મહાધર્મની બાપુ પાઠ મનાણો છે. Harichandra રાજા વિચાર કરે કે અત્યારે આટલા વાગે આ ઘરમાં આટલો બધો દેકારો ના બધું કોણ છે? એ તો અયોધ્યાનો રાજા હતો, એને કઈ રજા તો લેવાની હોય નહીં. મકાનની અંદર ને આમ મકાનની બાજુમાં જઈ અને આમ સાંભળ્યું બધું કે અંદર શું હાલે છે. અને જયારે સાચું સમજાણું ને ત્યારે Harichandra રાજા ધ્રુજી ગયો, કરે તારી ભલી થાય તારી, હું તો આ રાજા છું અયોધ્યાનો, કાલ મરી જઈશ, મને કોણ ઓળખશે? સાચું તો કંઈક રહી જાય છે પડખે. સાચી વસ્તુ કંઈક જુદી છે, આ અંદર છે એ વસ્તુ સાચી છે, અને હું આ રાજ કરું છું ને એ તો એક માયા છે. અને તલવાર બહાર મૂકી અને એ ઝૂંપડાની માલ પર ગયા અને ગાદી ઉપર બેઠો તો સુલોચન ઘાંચો બાપુ, હુપડા વણવા વાળો ગાદી ઉપર બેઠો તો. ગુરુ તો બાપુ ધોળા લુગડામાં ગમે ત્યાંથી મળી જાય, હારા કલર વાળા લુગડા હોય ને આપણે એમ થાય કે આ બાપુ આપણને કંઈક મુક્તિ અપાવશે. 100 મહિના પછી ખબર પડે કે આ તો ખૂન કરીને આવ્યા, શું મુક્તિ અપાવે? આપણે હાલ્યા જતા ને વાંયથી હાથ કરે, હે ભગવાન ખડા રે તેરા બેડા પાર કરી દો, તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરો? ભજન જેથી પાકે તેથી અખિલ બ્રહ્માંડનો માલિક તમારી આંગળી પકડે પકડે ને પકડે, પણ ભજન પાકવું જોઈએ. Harichandra રાજા ગાદીએ જયારે એ બાપુ આમ નજર કરીને એક હુપડા વણવા વાળો ઘાંચો બાપુ ગાદી ઉપર બેઠો હતો. કેવડું એનું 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 તપોબળ કેવડું હશે, એનું જ્ઞાન કેવડું હશે. તલવાર બહાર મૂકી અને અંદર આવી અને આમ ખોળામાં માથું નાખ્યું, બાપુ મને આ માર્ગ બતાવો. બધાના કાળજા થડાક ઉથડાક થડાક ઉથડાક થાય, મહારાજ આવી ગયા, મહારાજ આવી ગયા. એ કે બાપુ બાપુ બાપુ, એ કે બાપુ બાપુ બધું બહાર મૂકીને આવ્યો છું, હું તમારો ચેલો થવા આવ્યો છું. સુલોચન ઘાંચાને કે છે કે બાપુ મને આ માર્ગ બતાવો. એ કે ખરેખર તમારે આમાં ભળવાનું છે? કે હા. એ એમને જે કાંઈ ઉપદેશ આપવાનો હતો એ આપી. અને પછી Harichandra રાજાને બાપુ ભૂખ લાગી હો ભાઈ, કે આટલું જ છે કે આથી આગળ છે કાંઈ? કારણ કે જાણ્યા પછી જ બાપુ પીડા ઉપડે છે ને. એ કે આથી આગળ હશે કદાચ, પણ એના માટે મારા ગુરુ પાસે જવું પડે. તો કે અહીંયા જવું છે, પણ હજી મને કંઈક પીડા મટે એવું છે નહીં. એટલે એના ગુરુ પાસે લઈ ગયા. એના ગુરુને વાત કરે છે કે બાપુ આ અયોધ્યાના મહારાજા છે અને આને ભૂખ લાગી છે ને મેં એને ઉપદેશ આપ્યો છે ને હજી કંઈક આગળ જાણવાની એની કંઈક ગણતરી છે. સાધુને બાપુ શું પડ્યું? અયોધ્યાનો રાજા હોય તો શું, નરેન્દ્ર મોદી હોય તો શું, એને શું હોય? ઈ અયોધ્યાના મહારાજા હરિશ્ચંદ્રને કહે છે કે તારે આમાં બેહવાનું છે, તારે આ વસ્તુ જોવે છે, તારે હો તમને નહીં. harichandra રાજા બેહી ગયો કે હા બાપુ મારે આ જોવે છે. તો કે આમાં તારું બૈરું આવશે? કે હા બાપુ આવે જ તે ને. અને બાપુ એને અડધા અંગ કહેવાય. આપણે આ પાવરથી કહીએ કે મારું બૈરું આવશે જ ને ઘરે જઈને બટા જટી બોલે તો શું સમજવું? એટલે કે છે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ અડધું અંગ એને કહેવાય. અત્યારે તો કઈ કીધા જેવું નથી, કોને કહેવું? એ કે હા બાપુ મારું બૈરું આવે તેને તો કે લઈ આવે. તારામતીને લઈ આવે ને એ બાપુ બેન બિહારીને જે કાંઈ ઉપદેશ આપવાનો તો આપી. અને પછી એના ગુરુ કહે છે કે હવે તું વયો જા રાજમાં, તારા રાજનો વહીવટ જે હોય એ કરજે, તારું બૈરું અહીં મૂકતો જા. ભલે બાપુ. અને harichandra આમ હાલતો થયો ને, એ કે ઉભો રે, ઘડીએ ઘડીએ વળી પાછો આનપા ન આવતો ને ઘડીએ ઘડીએ સમાચાર ન મોકલાવતો કે મારું બૈરું શું કરે છે ને મારું બૈરું ક્યારે આવશે. અને અયોધ્યાનો મહારાજા બાપુ તેથી ગુરુને કહે છે, બાપુ બાપુ તમે હરિશ્ચંદ્રને હજી ઓળખો નથી. કદાચ તમે આખી જિંદગી મારું બૈરું રાખો ને આની કોઈ બાપુ ઓશીકું રાખીને હું ને એ harichandra છું, તમને મોજ આવે એ કરો એ કે. હવે આમાં તમારી ને મારી તાકાત કરી આ. અને તેથી અયોધ્યાની વસ્તી harichandra માથે શું વિતાડી છે? અરે આપણો રાજા તો ગાંડો થઈ ગયો, આપણી મહારાણીને ઓલા બાવા ભેગી મૂકી ને આ આટલા દીથી આમ છે ને તેમ છે ને શું થતું છે ને આમ હશે ને પૂંછડું છે, ઈના ઈ જગત છે નારાયણ. અને પછી ગુરુ મહારાજ કહે છે તારામતીને કે બેટા હું ભજનમાં બેહું છું અને તું કોઈ અભ્યાગત આવે ને તો રોટલો દેજે, આશરાનો ધર્મ હાચવજે. અને બાપુ બાપુ ભજનમાં બેહી ગયા અને તારામતી એનું જે કંઈ કાર્ય છે એ કરી જાય છે. બાપુ ભજનમાંથી જાગ્યા તેથી વર બાર થયા હતા. હરિશ્ચંદ્રે એન પર મોઢું નહોતું કર્યું. આપણે ભજનમાં જઈને પગમાં ઠેસ વાગે કે હવે ભજનમાં નથી જવું, એનું કામ નથી નારાયણ. એટલે જ બાપુ સભુમાં વાણીમાં એવું લખે છે. શું કહે છે? એક જાહેરાત કરો, આ જે પૈસા આવે છે ને એ ગાયના ઘાસચારામાં જ આવવાના છે. મોજ આવે ને તો વરસજો.
કારણ કે કેવું સારું, ઘણા એવું થતું હોય આવડા અમારા દીકરા ખિસ્સા ભરીને હાલ્યા જાય છે, એટલે અમારે આમાંથી કઈ લેવાનું નથી. લેવાનું હોય છે તો વાયલે બાણે લેતા જઈશું. આ જે નાખો ને એ ગાયોને દેવાના, મોજ આવે અહીંયા વરસજો. કારણ કે એક પરમાર્થ માટે હું દરબાર છું, મારે મગાય નહીં, પણ એક તમારી સામે જોડી લંબાવું છું પરમાર્થ માટે. સતી તોરલ બોલ્યા હતા કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાર્થના કારણે મને માગતા ના આવે લાજ. મારે માગવાની કોઈ જરૂર નથી, પણ આ અમને સડાયો હોય ને એટલે અમારે જે થતું એ કરવું પડે. જોકે નાખો જ છો, પણ આ જાહેરાત કરવી, અમુક એવા ગાંઠ વાળીને બેઠા હોય કે છૂટે એમ, બીજું કંઈ નહીં. જે નાખવાના છે તો નાખવાના જ છે. એટલે જોકે મને આણંદમાં બહુ મજા આવે. હમણાં હમણાં થોડું ઢીલું પડી ગયું છે, પણ એ તો હોય, હગા હોય, એમાં બે દી બોલો મોડું ધોળું હોય. આણંદ માટે ખૂબ પ્રેમ છે અમને પહેલેથી જ તે. અને તમને એક જ વાત કરું, તમારો ને મારો નાતો શું? જો બાબુ આ ભજન કહે છે, તમારો અને મારું હગું શું, તમારો અને મારો નાતો શું? તમને ખબર છે, મારી આખી ડિટેલ ની ખબર છે. મેં ખટારો હાંક્યો અહીંયા આણંદમાં, મેં ટાયર ઘસી નાખ્યા કેટલાય. આ હોટલુમાં મસરા તોડતા હતા તો એમને કોઈ હુવાનું નહોતું કહેતું. લ્યો હવે અત્યારે મારે હોટલે હોવું પડે. તેથી બધા હામાં મળતા હશો, પણ શું કરવાના? તેથી ખટારા વાળા હતા. આ સંતનું શરણું મળે ને પછી જ બાપુ આવા ભાઈડા ભેગા થાય. સંતની ભૂમિ છે, કાયા જેની કોબડી પડસંત જેના પ્રાણ, સંતને સુરા નિપજાવત્યા હોરઠ રતનની ખાણ. એક બાવો બાપુ 10 કિલોમીટર નો હાલો અને ધર્મના વાવટા ફરકતા હોય, હરિહર હરિહર. આ કયું ભજન છે? આંકડા કાઢજો, 10 કિલોમીટર નો હાલો. આપણે કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તોય હળીએ સડી જાય, ખૂટી રહેશે ખૂટી રહેશે. તે કેટલા એના ખૂટડે ન ખૂટડે. આ કોઈ બાવાએ કોઈ ગમે ત્યાં ગયા, કોઈ એમ કોઈ કીધું કે અમને ખાવા ન મળ્યું? ત્યાં 100 જણા આવે ને હજારે આવે, બારા બાપ કોઈ ચિઠ્ઠી લખ્યા વગર ના આવે છે. અને બાપુ કોઈ નથી કહેતું કે અમને રોટલો નથી જડ્યો. અને એવી એક જ જગ્યા બાપુ, એક તમને કહી દઉં, આ બાપુ અહીં બેઠા છે અને બાપુના વખાણ કરું છે એવી કોઈ વાત નથી. બાકી ગમે એક જગ્યાએ જાવ ને તમને ખવડાવે એમાં ના નહીં, પણ ઘડિયાળના કાંટે રહોડા ખુલે ને ઘડિયાળના કાંટે બંધ થઈ જાય. આપણું એક જ રામ ટેકરી એવું છે કે રાતના 2 વાગે જાવ ને બાપુ રોટલા દે, એ આપણી રામ ટેકરી. આંકડા કાઢજો તમે, 2 વાગ્યા ઘરે આવો ને બૈરું ન ખાવા દે, બૈરું હોટલું નહોતી આવી રસ્તામાં, હોટલું નહોતી આવી એમ કે ઈ સિંગ ડાળિયા પડ્યા ખાઈ લો, નો ખવડાવે. આ બાવા બાપુ રાતના 2 વાગે રાંધી રાંધીને ખવડાવે. ઈ ભજન છે, ઈ દુનિયા છે, ઈ સંતો છે. આ તો નક્કી થવાની વાત છે. નક્કી થઈ ગયો ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી બાપુ નક્કી થઈ ગયો. હજી આપણને નક્કી જ નથી થતું.
એટલે જ મહાપુરુષો કહે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. 24 કલાકમાં મારા બાપ કંઈક કરી લેજો. ગંગા સતીએ બાપુ છે ને તમારા મારા શ્વાસાનો હિસાબ માર્યો, 21,600 શ્વાસા તમારા મારા, આખી દુનિયાનો હિસાબ. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 થાય. ગણવા હોય તો ગણી જોજો. આ ગંગા સતીનો હિસાબ છે. આ તમારા મારા શ્વાસા હાલે છે એ છે શું? અને શ્વાસા આપણા નાભી સુધી હાલે છે. આ એટલું જ કેવી રીતે જીવે છે? આંકડા તો કાઢો. આ ટાંટિયા બાટિયા છે આપણે કેવી જ હાલે છે. અરે શરીરની રચના મારા બાપ અલૌકિક છે, એ સદગુરુ પાસે જવું પડે, એમ નામ નો પતે નામ. એક માણસ હોય અને માણસ એમ કે મારે મરવું છે અને કેનાલમાં બાબુ પડે, પાણીમાં પડે, ઈ માણસ પડે ને જ્યાં સુધી જીવતો હોય ને ત્યાં સુધી ગમે એટલા જાવા મારે ને ઉપર ન રહે બાપુ, તળિયે જ જાય. અને એમાંથી જીવ નામનું તત્વ નીકળી જાય ને પછી પાણી હોત બારું કાઢી નાખે તો શરીરનો વજન તો એવડો ને એવડો છે, આ કેવી રીતે ઉપર આવતું રહેશે? આંકડા કાઢ્યા કઈ? માણસ મરી જાય પછી તળિયે ન રહે, ઉપર જ આવતું રહે. પાણી હોત એમ કે હવે તારું આ કઈ કામ નથી, ઉપર ગયું જા. આપણે આપણા દેહમાં બાપુ નજર જ નથી કરી. એટલે કીધું ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પસ કરવું પડે નહીં કાંઈ. બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે. ઓલા સોમનાથ વાળા કે રણુજા જવું છે ને પાવાગઢ વાળા કે દ્વારકા જવું, તો હાસુ ક્યાં છે એ તો કો.
સીપીની ચપટી.
માને ને બાપને બાપુ બે ટેમ હારો રોટલો દ્યો, 68 તીરથ થઈ જાય ઘરે ને ઘરે. દુનિયામાં આંટો મારો હોય મારી જો, એમાં મારી ના નથી, પણ બધે દુકાનો ખોલી ખોલીને બેઠા છે.
આ કોણ લઈ આવ્યું?
આપણે આમ મંદિરમાં જવું હોય કે દર્શન કરવું હોય તો બયા થાય છે. આ તમારા બાપુજીનું ખેતર છે,
પપ્પાનો હાથ છે.
આ ભગવાનને પૈસાની જરૂર છે કે ભગવાન અત્યારે હુઈ ગયા છે, એ કે 4 વાગે જાગ છે. ભગવાન હુઈ જાય તો આ દુનિયામાં કીડી એ બાપુ જીવી શકે. અરે શું દુકાનો માંડી છે, વાત જવા દો. એક ટોકરો વગાડવો હોય કે 10 રૂપિયા લાવો, લ્યો બોલો, હવે શું આમને કેવું? ક્યાં જઈને બાબુ ભક્તિ? આ કરમની ગહાડીઓ નથી તો બીજું હું છે? ઓલો ધરતી કપ થયો તેથી પછી બધાને ખબર પડી કે આ તો મારો દીકરો મારી નાખે, એટલી વાર લાગે. બપોરે ધોઈને બોલવા માંડ્યા શ્રી રામ જય રામ. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં. તો તેથી એમ થતું હતું કે જગત આખી સુધરી જઈ, અત્યારે નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું. આ કોરોના આવ્યો.
ઈશ્વર પાસે બાપુ બધાની લગામ છે, મારી ને તમારી બધાની. એ તો આ કોરોનામાંથી કંઈક હમાનામાં થઈ જાવ એ તો બીજું કંઈક કાઢશે, એ કે આપણા કરતા હોશિયાર છે, આપણે એને સલાહ દેવાની કઈ જરૂર નથી. ઓલું ડેન્ગ્યુ નહોતું નીકળ્યું, ડેન્ગ્યુ કંઈક મસર કંઈક કહેતા હતા કે ડેન્ગ્યા નામનું મસર આવે, એ કે કરડે એટલે એને દવાખાને લઈ જવો પડે. આ મને તો ક્યારેક ક્યારેક વિચાર થાય, મજો આ વૈજ્ઞાનિક કરતા તો ઓલો અમને નામ કેવા મોકલે નહીં, ડેન્ગ્યુ ને ચિકન ગુનિયા ને. હવે એ કે આમ ઈ ડેન્ગ્યુ મસર કરડે ને એટલે કે એ લગભગ તો રહે જ નહીં, પણ તાબડતોબ કંઈક સારવાર મળી જાય અને સારો ડોક્ટર હોય તો બચી જાય. હવે તમે એક જ વિચાર કરો કે કરોડપતિ હોય, હારામાં હારો બંગલો હોય, બારી બારણા બંધ હોય, મસરદાની બાંધી હોય, તો અહીંયા મારો દીકરું મસર કરડે. બોલો, ઓલા ઝૂંપડામાં બારણા નથી, ખાટલા નથી, પંખા નથી, ફ્રીજ નથી, તો એ મસર એને નહીં ભાળતા હોય. પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હુતા છે ને આ મારા દીકરા મલકના ખિસ્સા કાતરીને હુતા છે, અહીંયા જ જવાય. ઈશ્વર બાપુ તમે જો આ કોરોનાની બધાને ખબર છે, ઝૂંપડામાંથી બાપુ 99% નથી મર્યા. મર્યા છે, હું એવું નથી કહેતો, પણ બહુ ઓછા મર્યા. હારા હારાના જ ઉપાડ્યા. પૈસાના ડટ્ટા હતા, ડોક્ટર હતા, ગાડીઓ હતી, આમ ડોક્ટરો માથે ઓક્સિજન બાપુ એમના એમના પૈસાના લાવી લાવી ઢગલા કર્યા હતા, બચાવી ન હોય કે. છતાંય જો મને ને તમને જો ઈશ્વર કોઈ લગાવ ન હોય તો સમજી લેજો કે માણાનો અવતાર ફોગટ વી ગયો રામ. બાકી તો દુનિયામાં જાનવર પૂજાય છે, જાનવર. હે, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, આ ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણા ગધાડા કરતા બે જ નથી. આપણું પાડોશી હારું જો ન બોલતા હોય તો બાપુ શું માણાના અવતારમાં આયા તોય શું, ન આવ્યા તોય શું? અરે માણા જેવો અવતાર મળ્યો, જો માણાને માણા ઉપયોગ ન થઈ શકે. એક તમે કહો માલધારીને તમે પૂછો, એને જો પ્રેમ આપ્યો હોય ને ઢોરને, ગાય હોય, ભેંસ હોય, ઘોડો હોય, બળદ હોય, એને પ્રેમ આપ્યો હોય ને, એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી તમને માર ન ખાવા દે. આટલી તો હાન જાનવરને છે રામ. હગા બાપને મારતા હોય ને છોકરા હાલતા થઈ જાય તો શું આ છોકરાને ગુડવા? અરે કોઈ અર્થ નથી નારાયણ, પણ તમારી બાપુ એક નીતિની નેક ટેક હોવી જોઈએ. બાકી તો હારાય મરી જવાના છે ને ખરાબે મરી જવાના છે. રામને કૃષ્ણને દુનિયા છોડવી પડી છે, દુનિયા તો છોડવી જ પડશે, પણ મર્યા પછી જો બાપુ 5 જણા હરખી રીતે રોવે નહીં તેને જીવાય ન કહેવાય. મર્યા પછી જો આખું ગામ લાપસી રાંધે એ બલ્લા દઈ, એને જીવા ન કહેવાય. નારાયણ, એક સુરદાસ હાથમાં દીવો લઈને હાલો જતો હતો, કોક હારો ડાયો માણા હામો મળ્યો. એટલે એ કે તું તો સુરદાસ નથી? તો કે હા. તો કે તું ભાળસ? તો કે ના ભાળતો. તો કે તો હું દીવો લઈને રખડસ? એ કે આંખો વાળા મારી નો ભટકાય, તેમાં દીવો રાખ્યો. એ કે મને નથી વળતા, તું આંખો વાળા મારી હારે ભટકાય ને મને પસાડે છે, એટલે દીવો હોય તો મને પસાડે તો નહીં. તમે વિચાર તો કરો, આ દુનિયા છે.
અમારે અહીંયા જો કે આમાં ઘણા બધા મારા ઘરે આવી ગયા છે. એ મારે વાડિયું છે ને, જમીન બમીન વાડિયું છે. એક વાડી આમ રોડ ઉપર છે ને, એ બધું વાડીમાં આમ સારું હોય ને, કપા ને જીરું ને બાજરી ને આવું બધું સારું હોય ને, એટલે આ બધા રોડ માથે વધારે નીકળે માણસો. એટલે એ બધા એમ કે મારે ભજનનો પ્રતાપ તો જો, એની વાડીમાં કપા કેવો ઊભો, જીરું કેવું થયું હોય. અને કદાચ કંઈક કંઈક કવા દવા આવે ને કંઈક મોડું થોડું હોય ને, તો શું કે ખબર છે, નકરા ભજનમાં પીડા રહે આવું જ હોય ને. હવે વાડીએ ઈના ઈ, માણા ઈના ઈ, હું ઈના ઈ. એટલે દુનિયા દોરંગી, દુનિયાના ધોખા ધરવાની કોઈ જરૂર નથી બાપુ. હાથીની અંબાડીએ ચડાવે ને ક્યારે ગધાડે બેહારે કોઈ ભરોસા નથી નારાયણ. પણ તમને ને મને એક અવતાર મળ્યો છે ને, એનો ઉપયોગ કરી લેજો, બાકી જવાનું છે વાત પાકી છે. જેટલું જીવાય એટલું આનંદ. આ તમે જો, આ જેટલા જેટલા મહાપુરુષો જેટલા સંતો છે, એમની પેઢીઓ કઈ અમારી અહીંયા બાજરો નથી મોકલાવતી કે અમારા બાપાના ગાણા ગાઈ જોઈએ, પણ સત્ય છે ને એટલે ગાણા ગાવા પડે છે કે આ કંઈક કરીને ગયા છે, તમને મને કંઈક માર્ગ મૂકતા ગયા છે કે આ માર્ગે હાલજો, કેડો મૂકતા નહીં. ને કે આપણા ગઢે હોની નોટ નહોતી ફાળી બાપુ, પણ એની જે શાંતિ હતી, એની જે નિખાલસતા હતી, એની જે નીતિ હતી ને, એ અટાણે ઉગી છે. અત્યારે લઈને કોઈ દેતા જ નથી, બોલો, બૂસ જ મારી દેશે. આમાં કળિયો આ ધરતી કપ નો આવે પછી કે હું નડતું હોય છે, પણ તમે જુઓ ને, તમે જેને નડ્યા છો તમને નહીં ખબર હોય. આપણે કોકને નડ્યા હોય તો જ આપણને કોક નડે, બાકી કોઈ નડે બળે નહીં. અને નડતું હોય ને કે શું નડતું છે, એટલે આપણે જાઓ ભુવા પાસે, તો ભુવા દાણા જોતા જ હોય. તમારે ત્યાં ગમે એમ હોય, અમારે ત્યાં આમ તૈયાર જ બેઠા હોય. અને અમારે ત્યાં ભુવા કઈ હોય તો ખોટું ન લગાડતો, આનંદ જ કરાવવું. તમે તારે જોતા હોય જોઈજો. અમારે ત્યાં ભુવા હોય ને પેલા શું કે ખબર હે, ઓલો એમ કે જે હરખું આવતું નથી, મારે મારા બૈરારે મેળ નથી આવતો, છોકરારે મેળ નથી, ઘરમાં કઈ એ કે બેહો. એટલે પેલા તો આમ ગંભીર થઈને એવા દાણા નાખશે, આમ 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 આમ, પછી બધા ભેગા કરી લે, પાછા નાખે ને ભેગા કરી લે નાખે. એ કે માતા હાલતી નથી પણ તારા ભાઈને તારે મૂકવો પડે તો હાલે. માં કોઈ દી ભયુને જુદા પાડે, છોકરાને માં કોઈ દી જુદા પાડે. એવા એવા બાબુ હાંટિયા લીંડા ઘોડે જે અમારે અહીંયા નોખ નોખા કઈ નાખ્યા ને તમે જોવો ને આપણે એમ થાય અરે તમારી ભલી થાય, તમારી હું કામ ને આ દુનિયાની પથારી ફેરવો છો. પણ ખોટો સમય છે, ખોટો ખોરાક, ખોટા વિચાર, ખોટી દ્રષ્ટિ બાપુ, આમાં ખોટું જ હાલે છે, હાસું હાલતું નથી. ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડો પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી જો ખપે તો મને કહેજો. ઓલા દારૂ બાવળિયામાં વેચે તોય ખપી જાય, બોલો.
આ દારૂ વેચતો હોય કે રાડ પાડી શકે, પણ અહીંયા તોય કેડા પાડતા ગાંડપા ચેક મળતો હોય છે, પીતો હોય ને ખબર જ હોય ગાંડપા મળતો હોય મળી એ હોત જાય. આ હું તો ખટારો હાંકતો હતો એટલે મેં મારી જિંદગીમાં આડ્યો નથી, પણ અમારી ગાડીમાં બીજા જે હતા ને એ બધા દારૂ પીવા હાટું થઈને જ ગાડીઓ હાંકતા. એટલે ઈ એવો માહોલ જોવે ને, આમ માણાના અમુકના મોઢા જોવે ને, એટલે એના ઉપર ખબર પડી જાય કે આટલે ચેક દારૂ મળતો જ હોય. એટલે અહીંયા હોટલ ન હોય તો ઊભી રાખે. આપણે એમ કે શું ઊભા કે ઘડીક ઉભા રહ્યો, હું બહાર જતો ત્યાં તો ઘડીક જાય ત્યાં તો લોડ થઈને આવે. તો આપણે એમ કે અહીંયા તને સરનામું કોઈને આપ્યું? એ કહેતા એ તો ખૂબી છે. અરે વિનાશ થઈ ગયો મારા રામ, વિનાશ થઈ ગયો. એક માની બાપની સેવા કરવાની જરૂર છે, બાકી બીજું કાંઈ ભલે દુનિયા જોવા જેવી છે, ભરો ફરો મોજ કરો વાપરો, એની ના નથી, પણ બાપુ જો કાંઈ પણ મેળવવા તમે જાઓ ને જો કાંઈ મળે ને તમારો ગુલામ થઈ જાવ, કાંઈ મળે નહીં. માન બાપના જે આશીર્વાદ છે ને એ વિધિના ચકડા ફેરવી નાખે. એક લખવું હોય તો લખી લેજો નારે. જેટલા જેટલા મહાપુરુષો છે ને એ મહાપુરુષો એ એટલા માટે જ મહાપુરુષો ભલામણ કરી હતી કે જનુની જણ તો ભગત જણજે, કા દાતા કા સુરવીર, નહીં તો રેજે તું વાંચણી મત ગુમાવજે. બાપુ આ બેનું દીકરીઓ છે ને ખાસ કહું છું. અને દરદ તો છે ને કડવું પાવી તો જ મટે, સીતારામ ન કરવું હોય મારે કઈ અહીં લેવું દેવું નથી તમારી હારે. પણ કડવું હોય ને એ જ દર્દ મટાડે, એક લખી લેજો. હું તો એમ કહું છું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ કે ગીતામાં બાપુ હોરા નીકળી જજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય ભજન ગાવાનું બંધ કરી દઉં. આપણા ગ્રંથોની તાકાત, હારા દીકરા તો થાય, પાણી પૂરીઓ ખાય તે નકરા દીકરા હારા ન થાય. એક બેન હતા ને આમ ત્રીજી શેરીમાં ગયા અને એક બેન હતા ને કે અમારી હાણસી આવી છે, ઓલી બેન મટી ગાળ્યું દેવા. એ કે આવડું મોટું ઘર છે ને હાણસી નહીં હોય. એ કે હળવો હળવો બોલો, મેં કૂતરાને સૂટી મારી હતી, પાંખડું કરી ગયું પેટમાં, કૂતરું આવ્યું તમારી શેરીમાં. હવે સૂટી હાણસી મારીને કૂતરાને ફાંકા પાડે ને દીકરા કેવા થાય? અરે ધરાવીને ધાન નો નીપજે, કોડવીને માડું નો હોય, જેળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગેરે બાપુ હારા સંતાન નો થઈ શકે. ખાવ પીવો વાપરો ફેશન કરો, પણ બાપુ મર્યાદાને જ્યાં સુધી જ્યાં ડાઘ લાગે એવી ફેશન કરો ને એને ફેશન ન કહેવાય નારાયણ. દેહના પ્રદર્શન ન કરાય. તમે તો શક્તિનો અવતાર છો. હું તો બહેનોને ખાસ કહું, શક્તિ છો. અખિલ બ્રહ્માંડના માલિકનો વિશ્વનો જો કોઈ ધણી હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. ધણી કોક બીજો છે ને થઈ ગયા બીજા. આખું બ્રહ્માંડની જેને રચના કરી માં ભગવતી દેવીએ કરી છે. હું એટલા માટે કહું તમે. અને બીજી વાત ઈ કે આપણો ઇતિહાસ તમારે ખોલવાની શું, જ્યાં ધર્મ ધ્રુજો ને જ્યાં પુરુષ નથી પૂગી ગયો ને એ બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપું.